બ્રહ્માની સૃષ્ટિમાં જેનો જન્મ થાય એનું મરણ નક્કી છે. અમર થવાનું વરદાન હું ના આપી શકું. કે મને એવું વરદાન આપો, ન હું દિવસે મરું, ન રાત્રે મરું, ન ઘરની અંદર મરું, ન ઘરની બહાર મરું, ન ધરતી પર મરું, ન આકાશમાં મરું, ન જળથી મરું, ન ચેતનથી મરું, ન અસ્ત્રથી મરું, ન શસ્ત્રથી મરું, ન પશુથી મરું, ન મનુષ્યથી મરું. તમારી સૃષ્ટિનો કોઈ જીવ મને મારી શકે નહીં. બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ. બ્રહ્માજી અંતર્ધાન થઈ ગયા. વરદાન મેળવીને પોતાના રાજ્યમાં આવ્યો. એલાન કરાવ્યું કે હવેથી હું અહીંનો ભગવાન છું અને મારા રાજ્યમાં વિષ્ણુની ઉપાસના એ અપરાધ કહેવાશે. પ્રભુની ઉપાસના બંધ કરાવી. હવે આજ હિરણ્યકશ્યપુનો પુત્ર હતો પ્રહલાદ, માતાના ગર્ભમાં હતો અને ત્યારે નારદજીનો સત્સંગ માતા કયાધુને મળ્યો હતો. માતાના ગર્ભમાં જ ભક્તિભાવના સંસ્કારોનું સિંચન થયું. જો વૈષ્ણવ, બહુ પ્રેક્ટિકલ વાત છે. સ્ત્રી જ્યારે સગર્ભા અવસ્થામાં હોય અને સમય જે કંઈ દ્રશ્યો જોવે, જે કોઈ વાતો સાંભળે, આ બધાની સીધી અસર ગર્ભમાં રહેલા બાળક પર થાય છે અને બાળકોને એ સંસ્કારોનું સિંચન માતાના ઉદરમાં મળી જતું હોય છે. ઘણા ઉદાહરણો છે. તમે જો આજકાલના બાળકો હોય, 3-4 વર્ષના બાળકોને મોબાઈલ ચલાવતા શીખડાવવું નથી પડતું. હા, શીખડાવવું પડે? આપણને ના આવે બધું આપણને બાળકો કરી દે. આજે નાના બાળકોને કમ્પ્યુટર શીખડાવવું નથી પડતું, આમ જલ્દી તરત જ શીખી લે, કારણ કે આ બધા સંસ્કારો માતાના ઉદરમાં મળી જતા હોય છે. એટલા માટે ગર્ભાવસ્થામાં ભાગવતજીની કથાનું શ્રવણ કરો, ભગવદીઓના ચરિત્ર વાંચો.